આ જે છે તે આખા કાયદાનો બેઝ છે કે જેટલી બી જમીન છે તે બધી જમીનના માલિક સરકાર છે. તે વખતે રાજા હતા, આજની તારીખમાં. હવે પ્રશ્ન એ થાય કે બધી જમીનના માલિક રાજા હતા તો તમારી પાસે અત્યારે સાત બારની નકલમાં તમે માલિક હો તો સરકાર માલિક હોય કે તમે માલિક? પ્રોપર્ટી કાર્ડમાં તમારું નામ હોય તો સરકાર માલિક ગણાય કે તમે માલિક ગણાવો? હા, સરકાર કહેવાય તો માલિક તો તમે છો,
માલિક માલિક આપણે કહેવાઈએ, પણ સરકાર પાસે એ ઓનરશિપ છે કે પ્રોપર્ટી પર જે બી ટેક્સ થાય, ટ્રાન્ઝેક્શન થાય, એ બધું લેવાનો હક સરકારનો ખરો.
પણ એ માલિક નહીં હોય તો કેવી રીતે લઈ શકે? જેમ મેં કીધું કે લેપટોપ તમારું હોય જ નહીં, તમે માલિક જ નહીં હોય તો તે વાપરી કેવી રીતે શકો, એની પાસેથી કેવી રીતે કરી શકો?
વાપરવા આપ્યું હોય તો.
હા
વાપરવા આપ્યું હોય તો.
ભાઈ, તો માલિક તમે છો, એ કારણે એણે કાં વાપરવા આપી?
ના, એ માલિક છે પણ એને આપણને આપી છે લીઝ ઉપર કે એવી રીતે.
લીઝ પર આપી છે એમ. સરકારે કોને બધાની પોતાની સ્વતંત્ર માલિકીની છે. તમે દસ્તાવેજ કરો છો, શું લખો છો? સ્વતંત્ર માલિકી કબજા ભોગવટા હેઠળની જમીન, સ્વતંત્ર માલિકી, એબ્સોલ્યુટ ઓનરશીપ ઓફ સેલર. તો એબ્સોલ્યુટ ઓનરશીપ લખો એનો મતલબ શું થયો? કે તમે સ્વતંત્ર માલિક છો, સંપૂર્ણ માલિક છો. તો સરકાર ક્યાંથી આવી પિક્ચરમાં? બેઝ આ છે કે સંપૂર્ણ માલિક દરેક જગ્યાની સરકાર છે. તમે સાત બારની નકલ, પ્રોપર્ટી કાર્ડની નકલ જોઈ છે? વાંચી છે?
કામ પૂરતી.
ત્યારે ધ્યાનથી અભ્યાસ કર્યો છે? સાત બારની નકલમાં કે પ્રોપર્ટી કાર્ડની નકલમાં કોઈ જગ્યા પર એવું લખ્યું જ કે આ જમીનના માલિક ફલાણા ભાઈ છે એમ? સાત બાર તો જોવો છો ને તમે,
કબજેદારના નામ.
કબજેદારના નામ છે, માલિક કોઈ જગ્યા પર લખ્યું નથી. તે આ પ્રિન્સિપલ આ છે કે દરેક જગ્યાના કબજેદાર બધા છે, માલિક સરકાર છે. કોઈ પણ revenue રેકોર્ડમાં કોઈ પણ જગ્યા પર માલિક શબ્દનો ઉલ્લેખ થયો નથી. એટલે આપણે એમ કહે કે આ જમીનના હું માલિક છું, તો હવે તમે વિચાર કરજો કે તમે એમ કહો કે હું માલિક છું તો તમે સાચા છો કે ખોટા છો?
હવે આપણે એ બોલી શકતા નથી કે અમે માલિક છે જાણ્યા પછી. જાણતા ન હોય ત્યાં સુધી આપણે એમ કહીએ કે આ જમીનનો હું માલિક છું, પણ જમીનના દરેક જગ્યાના માલિક સરકાર છે, તમે ફક્ત કબજેદાર છો. એટલે સાત બારમાં બી જ્યાં નામ લખ્યું હશે ત્યાં લખ્યું હશે કબજેદાર, ક્યાંય પણ માલિક શબ્દનો ઉલ્લેખ હશે નહીં. સિટી સર્વેમાં શું લખ્યું હોય છે? પ્રોપર્ટી કાર્ડની નકલમાં શું લખ્યું હોય છે? સંકળાયેલા છો ને તમે, પ્રોપર્ટી કાર્ડની નકલ બી જોઈ હશે ને, તેમાં શું લખ્યું હોય છે? કોઈ દિવસ વાંચવાની જરૂર જ નથી પડી એટલે આપણે વાંચતા જ નથી. હા, ફક્ત નામ વાંચી લઈએ કે કોણ છે આનો માલિક, શું લખ્યું હોય છે. બેન, પ્રોપર્ટી કાર્ડ નકલ જોઈ જ નથી? જોઈશ કે નહીં પ્રોપર્ટી કાર્ડની નકલ? એમને પૂછું તમને, શું લખ્યું હોય છે અંદર? હવે જોઈ લઈશું એમ ધ્યાનથી. દરેક પ્રોપર્ટી કાર્ડમાં સાત બારમાં કબજેદાર લખ્યું હોય છે, પ્રોપર્ટી કાર્ડમાં ધારણ કરતા એવો શબ્દનો ઉપયોગ હોય છે. ધારણ કરતા, માલિક શબ્દ નથી પણ ધારણ કરતા કે જે ધરાવે છે. એટલે એક વસ્તુ નિશ્ચિત આ કાયદાની છે કે આપણે કોઈ પણ જગ્યાના માલિક નથી, સરકાર માલિક છે અને આપણે માત્ર કાં તો કબજેદાર છે અથવા તો ધારણ કરતા છે, અને એ આ કાયદાનો બેઝ છે. જો સરકાર માલિક નહીં હોય તો સરકાર આ જમીનોની કોઈ વહીવટ કરી શકે નહીં, એના માટે કોઈ કાયદા ઘડી શકે નહીં. જમીનના કાયદા ક્યારે ઘડી શકે કે એ એની ઓનરશીપ હોય, એની એની સત્તા હોય તો જ કરી શકે, નહીંતર તો કરી શકે જ નહીં. કોઈની જગ્યા હોય તો એનો વહીવટ જે તે માલિક કરે. થર્ડ પાર્ટીને તમારે એક બંગલો હોય, તમારો ફ્લેટ હોય તો બાજુવાળો તો વહીવટ કરવાનો નથી, માલિક હોય તો જ કરી શકે વહીવટ. તો સરકાર બી આ જમીનના કાયદા ક્યારે ઘડી શકે કે એને માલિકી રાઈટ હોય તો. એટલે કાયદાનો બેઝિક જે મુદ્દો છે, જે બેઝ છે, તે એ છે કે દરેક જગ્યાનો માલિક સરકાર છે, તમે માત્ર કબજેદાર કે ધારણ કરતા છો. અને એનો મહેસૂલ અને કર લેવાની સત્તા સરકારને છે. આ કાયદાનો મૂળભૂત હેતુ છે.
આ મૂળભૂત હેતુમાં પછી ઘણા બધા ફેરફાર થયા છે, પણ જ્યારે આ કાયદો અમલમાં આવ્યો ત્યારે આના પાછળના હેતુ બે હતા કે દરેક જગ્યાની માલિકી સરકારની અને એના પર કર લઈ શકે. કારણ કે જે તે સમયે એટીન સેવન્ટી નાઇનમાં કાયદો બન્યો ત્યારે એનો મૂળભૂત હેતુ મહેસૂલ ઉઘરાવવાનો હતો, કારણ કે બીજી કોઈ આવક નહોતી. એટલે આ બે સિદ્ધાંત પર આખો કાયદો ઘડાયો છે. અને આ કાયદામાં સત્તા જે સરકારને મળી છે કાયદો ઘડવાની, because ownership with government. જો તમને જ્યાં સવાલ પૂછવા જેવું લાગે ત્યાં સવાલ પૂછશો તો તે જ વખતે ચોખવટ થશે. આપણા ત્યાં ક્વેશ્ચન આન્સરનું સેશન્સ રાખતા નથી. જે સેશન્સ છે તે ચાલુ સેશનમાં જ ક્વેશ્ચન આન્સર આવે. એટલે તમે જો ક્વેશ્ચન પાછળથી પૂછી લઈશું તો પોસિબલ નહીં થશે, કારણ કે પછી આ જેવું પૂરું થશે એટલે જોશી સાહેબ કે હવે તમે અહીંયાથી જાઓ, નાસ્તાની વ્યવસ્થા નથી, એટલે મારે નીકળી જવું પડશે. એટલે ત્યારે બી તમે સવાલનો જવાબ માગી શકશો ને. એટલે જે બી સવાલ તમારો હોય તે ચાલુમાં જ પૂછી લેજો. હવે આ જે છે તે જ અમે જોશો, જે આપે બધા સવાલ પૂછ્યા કે કાયદાના હેતુ શું છે, કોઈ વાંચીને બતાવશે તો મને ખ્યાલ આવશે, મને ફાવતું નથી gujarati. કોણ વાંચશે? યસ,
જમીન મહેસૂલ કાયદાના હેતુઓ.
એક
જમીનનો એક જમીનનો જાળા જમીનની જાળવણી કરવી.
શું એનો મતલબ શું થાય?
મેન્ટેનન્સ.
જાળવણી કરવી એનો મતલબ શું? એમ મેન્ટેનન્સ તો ખરું, પણ એમાં જમીનનું શું મેન્ટેનન્સ કરવાનું? એમાં કંઈ પ્લમ્બિંગનું કામ કે ઇલેક્ટ્રિકનું કામ તો આવતું નથી.
જમીનના રેકોર્ડ્સની કે ઓનરશીપની, એટલે જે કબજેદારની ને એની જે જાળવણી છે એની વાત છે કે ભાઈ?
જમીનના પાક
હા.
જે હેતુ છે તે જમીનની જાળવણી કરી, આ કાયદાના શબ્દો છે. આજે છે સેક્શનમાં જે લખ્યું છે ને કે કાયદાના હેતુ શું છે એના શબ્દ છે. એટલે જમીનની જાળવણી કરવાનો મતલબ શું થયું? મેન્ટેનન્સનો મતલબ શું થયું? જે આપણે મેન્ટેનન્સ શબ્દ વાપરો તો જમીન જમીનમાં શું મેન્ટેનન્સ કરવાનું?
જમીનના પાક લેવાના અલગ, જમીન ફળદ્રુપ.
એ તો જે લેવાના ખેડૂત લેવાના છે.
હા, તો ખેડૂત.
તે સરકાર તો કંઈ મહેનત કરતી નથી, પૈસા ડાયરેક્ટ લઈ જ લે. મહેનત તમારે કરવાની, આવક તમારે કરવાની. સરકાર તો ખાલી ઇન્કમ ટેક્સ લઈ લે, એણે કોઈ પસીનો પાડવાનો રહેતો નથી. પસીનો તો ઉઘરાણી કરવાનો જ પડે. જાળવણી કરવાનો મતલબ શું થાય?
કાયદાનો જે હેતુ છે કે જમીનની જાળવણી કરવી, તો જમીનની જાળવણી કરવાનો મતલબ એ થાય છે કે જે જમીનનો હેતુ છે, કાયદાનો જે હેતુ છે કે જમીનમાંથી આવક ઊભી થવી જોઈએ, તો એ આવક ઊભી થાય તેની કાળજી, એની જાળવણી સરકાર કરે છે કે કોઈ જગ્યા પડતર પડી નહીં રહે, કોઈ જગ્યા ખોટી રીતે વપરાય નહીં, કોઈ જગ્યામાં પાક ઓછો થાય એવી કોઈ પ્રવૃત્તિ જમીન પર થાય નહીં, એ જાળવણી કરવાની સત્તા આ હેતુ છે. નેક્સ્ટ,
જમીનનો જમીનનો જમીનના ઉપયોગ પર નિયંત્રણ કરવું.
કંટ્રોલ કરવાનો છે, રેગ્યુલેશન કરવાનું છે. શું હેતુ થાય તમે કહેશો? જમીનનું નિયંત્રણ કરવું એટલે પહેલાં એ નક્કી કરેલો, તમે અહીંયા જ છો ને ચોક્કસ? તો મને કહો, ફિઝિકલી કે મેન્ટલી અહીંયા છો? અહીંયા જ છો ફિઝિકલી?
એક એક એક્ઝામ્પલથી એને સમજાવી શકાય કે જ્યારે રેસિડેન્શિયલ એરિયા હોય ત્યાં ઇન્ડસ્ટ્રીઝ જે છે એ ના આવી શકે, તો એ જે છે એનું નિયંત્રણ જે છે એ એ કરવાનું કામ જે છે, એટલે સેન્કશનિંગ કમર્શિયલ અને રેસિડેન્શિયલ સાથે ના હોય તો પ્રદૂષણ થાય, તો એ વસ્તુ છે નિયંત્રણ જે છે એ સરકાર જે છે એ કરે.
ગુડ. શું નામ છે તમારું?
મારું નામ હિરલ છે.
હિરલ.
યસ.
બધાએ ફી આપી છે કે ફી વગર કોઈ બેઠું છે અહીંયા?
ના, હું ફી વગર બેઠી છું.
તમે ફી વગર બેઠા છો તો વધારે બોલો છો એવું?
હા.
પૂછવાનું કારણ એટલું છે કે તમે ફી આપી છે તો એ પૂરી વસૂલ કરવાની તમારે હેબિટ પાડવી પડશે, કારણ કે આપણે મફતમાં પૈસા આપવાનો કોઈ અર્થ નથી, એનું વળતર મળવું જોઈએ. બરાબર છે? તો બધા બોલશે, ખાલી બે જણા બોલશે તો એનો મતલબ છે કે બે જણા ફી વસૂલ કરે છે, બાકીના શાંતિથી બેઠા છે. જાળવણી પછી કંટ્રોલ આવે કે કોઈ પણ જમીનનો ઉપયોગ સરકારની પરવાનગી વગર કોઈ કરી શકે નહીં, એનું નિયંત્રણ કે જે કઈ જગ્યાનો કઈ રીતે ઉપયોગ કરવો તેનો કંટ્રોલ સરકારના હાથમાં છે. અને એ કઈ રીતે થાય છે તે કાયદામાં કેવી રીતે બતાવે છે કે તમારે એનએની પરવાનગી લેવાની, બાંધકામની પરવાનગી લેવાની, માર્જિન છોડો, સીઓપી મૂકો, એ બધું જ કાયદાને આધીન છે, કારણ કે એનું નિયંત્રણ સરકાર કરે છે. શા માટે સરકાર કરે છે?
કારણ કે એ એની માલિક છે. પોતાની માલિકીની વસ્તુનો કેવી રીતે ઉપયોગ કરવો તે માલિકના હાથમાં છે. તમારી જગ્યા, તમારો ફ્લેટ, તમારા બંગલાનો ઉપયોગ કેવી રીતે કરવો જેમ તમે નક્કી કરો છો એમ સરકારની પોતાની માલિકીની જમીનનો ઉપયોગ કેવી રીતે કરવો તે સરકાર નક્કી કરે. એટલે નિયંત્રણ એ રીતનું છે કે જમીનનો કઈ રીતે ઉપયોગ કરવો તે સરકારની પરવાનગી વગર તમે મન ફાવે તેવો એ જમીનનો ઉપયોગ કરી શકતા નથી. તમે ભલે એમ કહેતા હોય કે હું માલિક છું, પણ તમારી જમીનની માલિકી હોય તો તમે મન ફાવે તે ઉપયોગ કરી શકો. પણ બેઝિક કહે છે તમે માલિક નથી એટલે તમે તમારું મન ફાવે તે ઉપયોગ કરી શકતા નથી. પછી નેક્સ્ટ થર્ડ નંબર કોણ વાંચશે?
જમીનની ઉપજ ઉપર કર વસૂલ.
એનો અર્થ શું થાય?
જે ઇન્કમ તમે જનરેટ કરી હોય એનું જે સમહાઉ હોય ટેક્સ, એ તમારે ગવર્મેન્ટમાં આપવો પડે.
પણ હવે પડતર જગ્યા હોય તો એમાં કંઈ ઉપયોગ જ નહીં થતો હોય તો એમાં શું સરકાર વસૂલ કરી શકે? ઉપજમાંથી મેળવી શકે, પણ ઉપજ જ કોઈ ન લે તો
કોમન કોઈ કોમન એમ્યુનિટી છે કંઈ મૂકીને કોઈ ઇન્કમ ઊભી કરી પડતર જગ્યામાં?
કોમન નક્કી કરી નાખે કે ભાઈ આટલું પડતર હોય તો બી આટલા આપવાના.
ના ના, એટલે એના કોઈ કોમન જાહેર લોકોને યુઝ કરવા માટે.
હા, એવું જ કરવું એવું જ કરવું પડે ને, તો જ લોકો કંઈક કરતા થાય ને. એમાં ટેક્સ દેવો પડે તો જ.
શું બેન, શું હોઈ શકે? પડતર પડ્યું હોય તો પછી સરકાર કેવી રીતે મેળવી શકે? જો કાયદો સરકારનો હેતુ જે છે તે પોતે માલિક છે, તેનો ઉપયોગ થવો જોઈએ, એની આવક થવી જોઈએ. કોઈ પણ પડતર જગ્યા હોય તો સરકાર એ કબજેદારને એમાંથી દૂર કરી અને એ જગ્યા પાછી લઈ લે. તમને રાખવાનો અધિકાર સરકાર આપે નહીં. તમારી પાસે માલિક હોય પણ તમારે કમ્પલસરી એમાં ખેતી કરવી કમ્પલસરી છે. જો તમે ખેતી નહીં કરો ખેતીલાયક જગ્યાનું, તો સરકારી જગ્યા તમે માલિક હોવા છતાં વગર વળતરે લઈ લે. એનું કંઈ વળતર ચૂકવવું પડે નહીં સરકારને. શા માટે લઈ લે?
એમને
સરકાર માલિક.
સરકાર માલિક છે અને
અને એનું હેતુ સાહેબ ઇન્કમ જનરેટ કરવાનો છે.
ઇન્કમ જનરેટ કરવાનો. જો તમે ઇન્કમ નહીં આપો તો એ તમને રાખવાનો અધિકાર આપે નહીં. નેક્સ્ટ,
જમીનના હક નિશાનની જાળવણી કરવી.
શું થાય એનો મતલબ?
તે કોના હકની છે એની જાળવણી કરવાની.
આમાં છે ને હક લખ્યો છે પણ ક શબ્દ ખોટો છે, હદ નિશાન. હું હવે સુધારી લઈશ. સાહેબ તમે એકલા જ ફી આપી, આ બધા આટલા બધા ફી આપી છે?
ક્વેશ્ચન છે.
હા હા, ક્વેશ્ચન હોય તો પૂછો.
સર, જો જમીન ફળદ્રુપ જ ના હોય, કોઈ ઉગે એવું જ ના હોય અને કોઈની માલિકીની હોય, I mean કોઈનું કબજેદારમાં હોય, તો બી સરકાર પાછી લઈ લે? કંઈ ઉગે એવું જ ના હોય તો?
એની ઉગે એવું ન હોય ને તો એની સરકાર ચકાસણી કરે કે આ ખરેખર જગ્યા પડતર રાખવા જેવી છે, તો એનો હેતુ છે. સાત બારની નકલમાં જોશો ને તમે તો એમાં લખેલું આવે છે, જમીનનું ક્ષેત્રફળ લખેલું આવે ને તેમાં લખેલું આવે ક્યારીની જગ્યા, વાડીની જગ્યા, પડતર એવું લખેલું આવે. તો એ સરકાર નક્કી કરે કે આમાં કંઈ ઉગે એવું છે કે નહીં.
સર, એ હેતુ પરથી જ હેતુ ફેર થાય એને થાય એવું હોય?
હા,
એ એ હેતુ પરથી જ હેતુ ફેર જે કરી થતું હોય છે, એ હેતુ ફેર જે છે એને જ સંલગ્ન છે.
ના, હેતુફેર વસ્તુ જુદી છે.
હેતુ ફેર થાય.
હેતુફેર એટલે શું છે કે તમે ખેતીને બદલે તમે ત્યાં મકાન બાંધવાનું હોય તો હેતુ બદલાઈ ગયો. ખેતીને બદલે તમે હવે ત્યાં મકાન બાંધો છો, ખેતીને બદલે ઇન્ડસ્ટ્રીઝ કરો છો, તો એ હેતુ જમીનનો વપરાશનો હેતુ છે. જ્યારે જમીનનો જે ઉપયોગ છે તે એમાં શું છે કે સરકારે બધા નોર્મ્સ નક્કી કર્યા છે. બારમાસી સિંચાઈ, પછી મોસમી સિંચાઈ. જ્યાં મોસમી સિંચાઈ હોય તો એક મોસમમાં પાક લે, બાકીના જે ચાર મહિના પછી વરસાદની સિઝન પછી પડતર જ હોય જગ્યા.
આઠ મહિના પર.
આઠ જગ્યા પડતર હોય છે. જ્યાં વરસાદ પર જ ખાલી ખેતી હોય તો તમે જુઓ કે એ જગ્યા બાકીના મહિના પડતર હોય, તો એ નોર્મ્સ છે. તો એ પડતર હોય તો એમાં સરકાર કંઈ કરી ન શકે. પણ ખરેખર જ્યાં જગ્યા પર ચોમાસામાં વાવેતર ન કરો ને પડી રહે તો સરકાર કરે. બરાબર છે. હવે પાછા આપણે મૂળ મુદ્દા પર આવીએ કે હદ નિશાનની જાળવણી કરવી. હક શબ્દ લખ્યો છે તો દ વાંચી લેજો. તમે બી ક્લાસમાં જ છો ને?
આટવાની
વંચાય છે? શું વંચાયું? હદ નિશાનની જાળવણી કરવી એનો અર્થ શું થાય?
કેટલી જમીન છે, ક્યાંથી ક્યાં,
હદ નિશાનની જાળવણી કરવાનો અર્થ શું થાય? નેક્સ્ટ.
આપણી જમીન છે કેટલા એરિયાથી કેટલા કેટલા વારની છે એની હદ હોય, એની જાળવણી સરકાર કરે છે કે તમારો હક આટલા એરિયા સુધીનો તમારો હક ગણાશે.
એ તો માપણી થઈ ગઈ કહેવાય ને.
એન્કમ્બરન્સ જે કહીએ છીએ અત્યારે આપણે લોકો કે કોઈ કોઈની જગ્યા પર એન્કમ્બરન્સ જે છે એ કરે તો એ વસ્તુ ના થાય એનું જે જાળવણી
પણ એ કેવી રીતે ખબર પડે કે આણે આ આ એન્ક્રોચમેન્ટ કર્યું છે, ખબર કેવી રીતે પડે?
એ તો થાય એનું ઓનરશિપ જે બોલતું હોય એની પર જે આપીને કરવું પડે.
હા, પણ આ તો હવે ખેતર પડ્યું હોય તો બે ફૂટ આમ બે ફૂટ આમ ચાલ્યું છે તો ખબર કેવી રીતે પડે?
માપણી આકારણી આકારણી સીટ હોય, આકારણી સીટ એના.
તે તો માપણી કહેવાય. હદ નિશાનની જાળવણીનો અર્થ શું થાય? સમજો રોડ છે તો એ બી સરકારની માલિકીનો છે ને, તો એની બી જાળવણી, એનું બી હદ નિશાન તો કરવું પડે ને સરકારે. કેવી રીતે હદ નિશાન કરે ને એની જાળવણી કેવી રીતે થાય? દરેક જગ્યાનું જો આ બેઝિક વસ્તુ એટલા માટે આપણે આટલું લાંબુ ખેંચીએ છીએ કે આ જે વસ્તુ છે તે બધો જ કાયદો છે. આ બધાને પર એક એક કલમો આવી જાય છે. પછી જાળવણી માટે, નિયંત્રણ માટે, પછી ઉપજ માટે બધાની કલમો છે કે કેટલું કર લેવો, કોણ લે, ક્યારે લે, એની સત્તા કોની, નહીં આપે તો શું, એ આખું પ્રકરણ આવે. પણ મૂળભૂત હેતુ આ થાય. એટલે આ હોય એટલે કાયદો એની માટે ચાલુ થઈ જશે. હદ નિશાનની એટલે સરકાર એ કાયદો અમલમાં આવ્યો ત્યારે આખી માપણી કરી લીધી, દરેકને સર્વે નંબર આપ્યા. આ સર્વે નંબર, એ સર્વે નંબરમાં ક્ષેત્રફળ નક્કી કર્યું. કોઈ પોતાની જાતે ક્ષેત્રફળમાં સુધારો વધારો કરી શકે નહીં. તમારી જે ક્ષેત્રફળ હોય કે બે એકર તો બે એકર સરકારને પૂછ્યા વગર તમે પોણા બે બી ન કરી શકો અને સવા બે પણ ન કરી શકો. તો હદ નિશાન એટલે સરકાર બધી જગ્યાનું માપણી કરે અને એનો રેકર્ડ રાખે. દર દસ વર્ષે એની માપણી ફેર માપણી થાય. દર દસ વર્ષે સરકાર કરતી નથી એ જુદી વસ્તુ છે, પણ કાયદામાં બહુ સ્પષ્ટ છે કે દસ વર્ષે દરેકને સર્વે કરવું અને ચોકસાઈ જાળવવી કે એમાં કોઈ ફેરફાર થયો છે કે નહીં. તો આપનું જે આવે દબાણવાળું તે માપણી કરે, પાછું ત્યારે ખ્યાલ આવી જાય કે ભાઈ ગઈ વખતે માપણી કરી હતી ત્યારે આટલું ક્ષેત્રફળ હતું, હવે આટલું આવ્યું તો કાં તો તમે વધાર્યું.
અને ઘટાડ્યું હોય તો પણ તમને કહેશે કે ઘટ્યું કેવી રીતે, કારણ કે ઘટે તો શું થાય? નુકસાન તો તમને થાય, સરકારને એમાં શું લેવા દેવા?
એમનો બી ટેક્સ ઘટી જાય ને.
સરકારનું મહેસૂલ ક્ષેત્રફળ પર નક્કી થાય છે. તમારું ઘટે તો તમે ટેક્સની ચોરી કરવાનું પ્લાનિંગ કર્યું છે એવું થાય, એટલે ઘટવા બી નહીં દે, વધવા પણ ન દે.
પણ સર, એવું ઘટે વધે કઈ રીતે? લેન્ડ તો લેન્ડ જ રહેવાની છે ને.
જે એમણે કીધું ને દબાણ, એન્ક્રોચમેન્ટ, પછી દરેક જગ્યા પર માલિકી હોતી નથી. અમુક સરકારી જગ્યા હોય છે, ગૌચર જગ્યા હોય છે, સરકારી જગ્યા હોય છે, ગૌચર જગ્યા હોય છે, રોડની જગ્યા હોય છે.
ચરાવવાની જગ્યાઓ. તો ખરાબ.